મહુવામાં મૂર્તિ હટાવવાના મામલે જૂના સ્વામિનારાયણ મંદિરથી મોટી સંખ્યામાં હરિભક્તો દ્વારા રેલી યોજી અને સુથાર જ્ઞાતિની વાડી ખાતે ધર્મસભા યોજવામાં આવી. ભાવનગર જિલ્લાના મહુવામાં અગિયાર ડિસેમ્બરના રોજ મધરાતે ખારગેટ સ્થિત જૂના સ્વામિનારાયણ મંદિરથી રાત્રિના સમયે મૂર્તિ હટાવવામાં આવી હતી. આજ સંપ્રદાયના આજે સ્વામીઓ દ્વારા વિધિવત પ્રક્રિયા કર્યા વગર મૂર્તિઓ હટાવી લીધી હતી, જેનો સમગ્ર પંથકમાં ભારે વિરોધ થયો હતો અને હરિભક્તો ભારે રોષે ભરાયા હતા. અને આજ મામલે હરિભક્તો દ્વારા મહુવા પોલીસ સ્ટેશનમાં ત્રણ સાધુ વિરુદ્ધ અરજી આપવામાં આવી હતી, જ્યારે બીજી તરફ સ્વામિનારાયણ મંદિરમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આગામી આઠ તારીખે મહુવા શહેરમાં નવા સ્વામિનારાયણ મંદિરની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, જેને લઈને હરિભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે મહુવા શહેરના જુદા જુદા સ્વામિનારાયણ મંદિરથી કેબિન ચોક, વાસી તળાવ, ગાંધીબાગ રોડ અને છેલ્લે સુથાર જ્ઞાતિની વાડી ખાતે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સવારે અગિયાર કલાકે મળેલ માહિતી મુજબ સાધુના વેશમાં ચોર જેવા સ્લોગન સાથે રેલી મોટી સંખ્યામાં યોજવામાં આવી હતી.
સંપ્રદાયનો હરિભગત છું. મહુવાની અંદર જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી સરદારવાડા નિત્યસ્વરૂપ સ્વામીના મંડળ અને એના સંતોએ ભગવાનની મૂર્તિઓ રાતોરાત હટાવી લીધી, એના વિરોધમાં અને મંદિરની અંદર ભગવાનની મૂર્તિઓ પાછી આવે એ માંગણી સાથે અત્યારે મહુવા જૂના સ્વામિનારાયણ મંદિર ખારગેટથી રેલીનું આયોજન થયેલું છે. અને જ્યાં સુધી ભગવાનની મૂર્તિઓ નિજ મંદિરમાં પાછી નહીં આવે, મંદિરની દિવાલ હટાવી અને ભગવાનનું મંદિર ખુલ્લું કરવામાં નહીં આવે, ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે. અત્યંત દુઃખ અને શરમજનક પરિસ્થિતિમાં કહેવું પડે છે કે હનુમાનજી મહારાજ, ગણપતિજી મહારાજ અને શિવજી ભગવાનની મૂર્તિઓ છે એને એ લોકો અપૂજ અવસ્થામાં છોડી તાળા મારીને અત્યારે જતા રહેલા છે. આ ખૂબ જ ખેદની અને હિન્દુ સમાજ દરેકે આ દુઃખ સાથે આ વ્યક્ત કરવાની વાત છે.
સ્વામિનારાયણ દેવની જય.
તમારા નામથી શરૂ.
આજે અમે મારું નામ મારું નામ દલપતભાઈ બારૈયા, સ્વામિનારાયણ સત્સંગી, સ્વામિનારાયણ હરિભગત છું. અને આજે અમે મહુવા ખાતે ખારગેટ મંદિરે બધા ભેગા થયા છીએ. મૂળ વાત એવી છે કે ગત તારીખ અગિયાર ડિસેમ્બરના રોજ મધરાત્રિએ આ સરદારના સંતો અને પોતાના મંડળના જે બધા સંતો છે એ બધાએ ભેગા મળીને મધરાતે કોઈ પણ જાતની વૈદિક વિધિ કર્યા વગર એ મૂર્તિને ખસેડીને, આમ કહો તો રાત્રિએ આ કર્મ કોઈ થતું જ નથી, વિધિપૂર્વક વૈદિક વિધિપૂર્વક એ બધું કરવું પડે. એને બદલે રાત્રે મધરાત્રિએ કોઈ પણ સ્થાનિક હરિભક્તોને લાગણીને શ્રદ્ધાને વિશ્વાસમાં લીધા વગર આ અપકૃત્ય તેમણે કર્યું છે. એ અપકૃત્યનો અમે હરિભક્તો બધા વિરોધ કરીએ છીએ અને અમે ખૂબ જ દુઃખ અને લાગણી વ્યક્ત કરીએ છીએ કે મૂળ સ્વામીના મંદિરમાં એકસો પંચ્યાસી છ્યાસી વર્ષનું આ મંદિર જૂનું હતું, એમાં સ્થાનિક હરિભક્તોની કોઈ પણ લાગણીને સમજ્યા વગર પોતાના સ્વાર્થ ખાતર જે નવું મંદિર બનાવે છે ત્યાંથી અહીંથી મૂર્તિ રાતોરાત ખસેડી છે અને લોકોની લાગણી દુભાણી છે. તો એના વિરોધમાં અવાજ વ્યક્ત કરવા માટે અને પુનઃ મૂર્તિ મૂળ મંદિરમાં એ સ્થાપિત કરવાના હેતુસર અમે બધા હરિભક્તો આજે રેલી સ્વરૂપે અહીંયા ભેગા થયા છીએ. ખારગેટથી નીકળ્યા છીએ સ્વામિનારાયણ મંદિરેથી અને ગાંધીબાગ પટેલ સમાજની વાડીમાં સભા રૂપે ભેગા થશું. આ અમારો વિરોધ છે અને વહેલી તકે આ સંતોને સદબુદ્ધિ આપે કે મૂળ સ્થાને મૂર્તિઓ પુનઃ સ્થાપન કરે. આટલી મારી માંગ અને આટલી મારી વિનંતી છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.